હા, જતી રહે ને. હારા જમણી પેટ ખાટલા પર ચોફેરે બેસી ગયા તા. પેલો તો હારો એનો ઉપર આયા કરતો હતો આમ. હારા પૈસા લેવા આયા હતા પણ મારવા આયા હતા એ જ ખબર નહીં. હા, જો જીવવું હોય ને તો આવું કરવું પડે નાટક. આ તો મારા હારા એને લોન લીધી એટલે પૈસા તો ભર્યા વગર છૂટકો જ નહીં. મારે પર આ પૈ- પડ્યા પૈસા પણ ભરવા નતા, નકર તો હમણાં ભરી દેતો હું પૈસા તો. પણ આ તો આપણે કોના હાલ્યા ને કોના ઘાલ્યા, પૈસા જ નહીં હાલવાના કોઈ. હા, હારું, એને ગામમાં જવું પડશે.
કહ્યું હતું ને મેં તમને કોના નાટક હોય. આ તમે પહેલી વાર આયા, તમને ખબર નહીં એમ. હે ભાઈ, હપ્તો હે.
ઓ સાહેબ, નહીં રહેવાતું, નહીં
એ ના રહેવાતું હોય તો કોઈ વાંધો નહીં.
ના રહેવાતું હોય ને બધું અમારે સવાલ નહીં.
રહેવાતું સાહેબ, નહીં રહેવાતું, નહીં રહેવાતું.
ઉભા થા.
ખબર પડે તને? નાટક કર્યા ઉભરા.
હવ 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 હવ, નહીં રહેવાતું. હવ હવ, નહીં રહેવાતું.
ધૂણી લે, ધૂણ. હા, ધૂણ હતી, ધૂણ ધૂણ.
હવ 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 હવ, નહીં રહેવાતું. હવ હવ, માથું તૂટી જાય.
તારે જે તૂટી જવું હોય તે તૂટી જવા દે, જે માતા હોય ને આવવા દે. તારે હપ્તો આ જવા જવાના નહીં, બરાબર?
ધૂની રે. આવી રીતે લોકોને છેતરાવા આવું તું? હપ્તા નહીં ભરાતા તો એવું શું કરવા લોનો કાઢ યાર તું અમારા પૈસા બધાય. મારા આડત્રીસો પચાસ. તમારા કેટલા સાહેબ?
બાવનસો ચૌદ રૂપિયા છે મારા.
એકવીસો પચાસ.
તમારા સાહેબ કાઢ યાર બધાના પૈસા.
શું કરો?
આ દે હપ્તો
લ્યો, બંડી કાઢી આલું,
પૈસા કાઢ.
એ તું જે કાઢું એ પૈસા કાઢે, હપ્તો પર દે, બરાબર? હપ્તો આપ દેવો ના ચાલે બાબા.
અરે તારા બધા રોજનો નાટક છે.
કાલ આપી દઈશું, કાલ આપી દઈશું સાહેબ.
કાલ બાલ કશું નહીં, અત્યારે જ અમારો હપ્તો જોવે.
કાલ બાર કોઈ નહીં.
નહીં સાહેબ, પૈસા કાલ આપી દઈશું.
એ તું ના હોય તો તારું કિંમતી વસ્તુ વેચીએ,
આમ કિંમતી વસ્તુ શું હોય સાહેબ વેચી કહી જાઉં?
ગમે તે હોય.
મારે પર હોત તો હું તમારે પર લોન ચું લેવા લે કિંમતી વસ્તુ.
કહ્યું ને, કિંમતી વસ્તુ તારી જે હોય કાઢીને વેચી ખાય.
ભાઈ સાહેબ, શું કિંમતી વસ્તુ મારી જોડે હોય?
તે તો તને ખબર, અમને શી ખબર?
આ મારી જોડે કિંમતી વસ્તુ હોત આ વાર કપાળાય પૈસા નહીં સાહેબ, આ વાર કપાળાય પૈસા નહીં, હું તો ખાલી ખાલી કહું.
તું અત્યાર તો વાતો કરતો હતો કે પૈસા હ.
મારે તો હજુ દવાખાનામાં જવાનું સાહેબ.
અને આ વાળે ચમનું સમજાવવાનું આપણે.
નહીં સાહેબ, પૈસા
પૈસા કાઢ,
ચોઈ કાઢું સાહેબ?
ગમે તે ઘરમાં લઈએ.
મસાલાના દસ રૂપિયા તમે આપો ને સાહેબ, મસાલાના હાલો
તાર ભાઈ અમારે હપ્તા આપવાના કે નહીં આપવાના એમ કે.
આપવાના સાહેબ, તમારે પૈસા આપવાના મારે.
હા તો લાય.
પણ આપીશું, બીજી લોન તો લેવા દો સાહેબ.
લે આ તો લે, હવે હપ્તા ભરાતા નહીં, બીજી લોનો લેવાની વાત કરો.
આ આવા બીજી એક લોન મહિનામાં કહ્યું હોય મને આપવાની પચાસ હજાર રૂપિયા તમારી, અમે આપી દઈશું લોન
કઈ ફાઇનાન્સ લોન આપો છો?
તને કઈ ફાઇનાન્સ લોન આપે છે?
સાહેબ. એ તો આપો બધાય.
એને ના કહી દો, ગમે તે ફાઇનાન્સ ગમે તે હોય એને ના કહી દો કોને લોન આપશો. હવે કેટલા હપ્તા બાકી પડવાના?
અમારો એક હપ્તો ભર્યો છે નહીં.
મારા બે પેલા ભર્યા, એક હપ્તો ભરે નહીં એને.
અરે મારો મોબાઈલ નો હપ્તો હજુ એક નહીં ભર્યો.
મારે તો પહેલી જ હપ્તો હતો એ જ નહીં આલવાની, બીજા છત્રી હપ્તા શું આપવાનો આવો?
એ તો આપી દઈશું સાહેબ, નવી નવી લોનો લઈ ગયા ને અમે, થોડા થોડા ભરીશું.
એટલે હપ્તા ભરવા લોન લઉં આમ પછી એમ હપ્તા કોણ તોય લેવાનું ભરવું?
હા, એ તો નવી લોન લઈએ ને એમ ભરીએ બા, થોડા થોડા.
જબરું આ તો.
એમ કેટલી લોનો લીધી, કેટલી કીધી
ચાર પાંચ લીધી સાહેબ,
અને હપ્તા કેટલા ભર્યા એના?
બે ભર્યા હજુ તો સાહેબ.
એ હમણાં એકલા ને.
હા
બોલો સાહેબ, શું કરીશું?
હવે કશું કરવાનું નહીં, હપ્તો આપણે લઈને જવાનું. તમે હમણાં હોભર્યું લે, અમે એના ખિસ્સામાં પૈસા હ બરાબર, અને આપણે હપ્તો લઈને જવાનું ટ્રેન જોડે, બરોબર? બોલે તારે શું કરવાનું? તારા પૈસા આલવા કે પછી અમે ખિસ્સામાં કાઢીએ તાર માથું ચાલી
ઓ સાહેબ, પૂછો ને પૂછો, હું આપી દઉં પૈસા. લ્યો, આ તઈને વેચી લેજો અને ખૂટે ને એટલા બધા કાલ આલ દઈશું સાહેબ.
અને કાલે હપ્તો ના ભરે ને તે તો તારી કિડની કાઢીને વેચી દઈશું. શું કીધું?
સાહેબ કિડની તો એક જ અમાર જોડે.
અલે આ કિડની એક ના હોય, કિડની બે હોય, અને અમે એક કિડની કાઢીને વેચી દઈશું. વાપર્યું ને?
હારું સાહેબ,
હા એમ કાલે હપ્તો ભરી દેજે. આ ખૂટે ને એ હપ્તો.
હારું તઈને લઈ લેજો, તઈને સાહેબ લઈ લેજો.
આ ધતિંગ કર્યાના તેના પૈસા હતા હાલ ના દેવાય તો તારે તેના ધતિંગ મળે.
આ તો ના ભરવો પડે એટલે તો બધા કેટલા નખરો કરાવું, માથું ફાટી ગયું, પેટમાં દુખી ગયું, આ ઢેચણ દુખ્યા, પણ તોય મારા હારા હપ્તો તો હાલવો જ પડે મારે. અને આ મારે બોલવાનું જ નતું પણ તોય બોલી ગયો. હવે કશું વાંધો નહીં ને, કાલ હપ્તો લેવા એટલે કાલ નવું કંઈક કરીશું. ઓ જીવ આવે ને જાય તારી યાદમાં, ઓ જીવ આવે ને જાય તારી. એ જમાયા ના હો ના. ઓ કાકા, ઓ કાકા તો જા, ઓ કાકા, ઓ કાકા જમાયા.
એટલે શું હ તો જમાય આ આ બધું નાટક વાપી ગયો, હા ચડી ગયો એમ ક્યાં
પેલા કાલ હપ્તા વાળા જમાયા કાકા.
આપા આપે કે તું એક કામ કર, બધી બહુ આવી છે, હું આ ખાટલો ઊભો કરી નાખું ફટાફટ.
હોવા આપા આવા હોવા હોવા.
હું કહું એટલું કર, તું બીજું કશું બધું તારે બોલવાનું નહીં, બરાબર? બધું કશું ના બોલતો, હુઈ જા હુઈ જા એટલે હું કઈ કરું લે, તું હુઈ જા અને ઉભરે કઈ મંદિરે મંદિરે કઈ ફૂલો હોય તો હું લાવું.
હા
લે આ ફૂલો હે ને નાખો આમ ઘાલ દે, કશું ખબર ના પડે હો કોઈ, તું ચિંતા ના કરે.
ઓ હાલે. હા કાકા, એવું એક્ટિંગ કરજો હો તો તાર.
આ સીધા કરી દે ને બસ, એમ કશું બોલતો નહીં પણ હો તું. હા
આજ કઈ નાટક કરે ને, પણ આજે હપ્તો લઈને જ જવાનું, બરોબર ને? શું કહ્યું તને?
એટલે આ પૈસા તો આપણે લઈને જ જઈશું, હપ્તો લઈને જઈશું, પણ આ દેખાતો ને કાલ તો જ હું રહેતો, પણ આ તો કઈ દેખાતો જ નહીં.
ના ના, વાત સાચી. આ કાકો બે રહેજો, કાકા પૂછી. કાકા, ઓ કાકા, આ રાજુભાઈ જો જ્યાં રાજુભાઈ બોલાવાના.
શું કોમ હોય તમારા રાજુભાઈનું?
અમારા રાજુભાઈ કણ હપ્તા લેવાના હે, એમના હપ્તા બાકી પડે હ. તો જાય રાજુભાઈ, બોલાવાના એમના.
આ રહ્યા તમારા રાજુભાઈ, તમારે જે ડુંગરા તોડાવવા હોય લઈ જાઓ.
અમારે તો ચોય ડુંગરા તોડાવવાના એમના જોડે, બરાબર? ફટાફટ ઉઠાડે, હપ્તો લેવા અમે તો આયા હ.
આ તમને કશી સાહેબોને ખબર ના પડે ને, તમે ભોય બે હોય એકવાર, એટલે હું તમને કહું છું થયું એ.
એટલે રાજુભાઈને ઊભું નહીં થતું એટલે ને બેસી બેઠે પૈસા આપશે. બે
એવું સારું.
બોલો હેડો.
મોન બે નાકોરમ ફૂલો ગાલે હોય, દોરું લુગડું ઓડાર્યું હોય, એ તમને ખબર નહીં પડતી શાન શું થયું હોય ત્યાં ઓડારે.
એ બધું અમને ખબર નહીં. રાજુભાઈ ઉઠાડો, અમને હપ્તો આપો એટલે અમે હપ્તો લઈને આવી જઈએ.
હવે રાજુભાઈ છે ને એકેય હપ્તો નહીં ભરે, કેમ કે રાજુભાઈ શું હવે મરી ગયા, અને રાજુભાઈ શું બધાએ લોનો બહુ ચાલતી હતી ને એટલે ટેન્શન આવી ગયું, એટલે હવે મરી ગયા, હવે એકેય લોન નહીં ભરે એવું થયું.
હા, એવું થયું એમ?
અને બીજી એકેય ગમે તે લોન મળે એવી હોય ને તો તમે કહો તો અમારે વીમો બીમો ઉતરી જાય અને માફ થઈ જાય.
ના, એમની લોનો તો માફ થઈ જશે અને વીમો પાસ થશે એમનો, મરી જશે ને તો
આ લોન ચાલુ હતી બધી માફ થઈ જશે ને,
બધી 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 માફ થઈ જશે. તમે મરી જાય એટલે એમની લોનો બધી માફ થઈ જાય.
તો અંગૂઠો બંગૂઠો લેવાનો હોય ને તો લઈ લેજો.
એ તો ફોટા પાડી લઈએ અમે, બરોબર?
હા બસ ફોટા પાડી લ્યો.
વાત તમારી સાચી, પણ એક વાત કહું તમને, મને મરી ગયો હોય ને એને તમે પગ અદ્ધર કરો ને તો અદ્ધર ને અદ્ધર રહે,
બોલો. પણ આ તો મરી ગયો તો મને દેખાતું નહીં.
અને આંખે એના અદ્ધર ને અદ્ધર રહે. આપણે જોઈ લઈએ, બરોબર? અને પછી એવો ફોટો પાડી લઈએ એટલે એમની લોનો થઈ જશે માફ, બધી લોનો માફ થઈ જશે અને વીમો પાસ થશે એનો.
માફ.
જોઈ જોઈ લઈએ, બરોબર? આપણે ચેક કરી લેવું પડશે ને. સાચી વાત તમારી હો,
સાચી વાત હો હારી. રાજુભાઈ જતા રે નહીં?
હા હું નતો કહેતો મરી ગયો, પણ તમે માનતા નતા.
હારું હેડો, રાજુભાઈ મૂકી દો તો. જો
હે ને? બધી લોનો એમની માફ થઈ ગયો.
આ બધી લોનો તમારી માફ થઈ ગઈ.
આપા તો વાંધો એમને પૂછી દો કે નાટક આપણું પૂરું થયું હો.
એટલે કેટલા નાટકો કરશો પણ તમે એમ કહું છું.
તમને શરમ જેવું આવા આવા નાટક થાય, મરવાનો નાટક થાય?
એટલે ઓ રાજુ, અલ્યા રાજુ મેલ મરેલા મોણાનો પગ ના હાથ ઊંચો રે, આ બરધ્યા બેઠો થઈ જાવ હેઠ. મરેલા મોણાનો કઈ હાથ પગ ઊંચો રહેતો છે? આ લોન ભરવા હાથ ના ભરવી પડે એટલે આ તું નખરો કરી, એમાંય પાહો તું ત્યાં કે ઊંચું રાખો પગ ના હાથ, શું મરી જવું પડી?
કેટલો કેટલો નાટક કરશે આવું?
આ ફેર મરી ગયો, આ ફેર મરી ગયો,
અલે આ
ના હોય
આ ફેર મરી ગયો.
હું ધાર્યું લાવું બેન, ધાર્યું લાવું.
તું ગલત હે ને, ઓણા કશી નોખ ના
ઉભો રે, ધાર્યું.
ના ના, પેલા પાછો બોલા. ધાર્યું તો હું ઓયડી મેકીને આવ્યો, હું લઈ આવું.
હા લેતો આય જા,
ધાર્યું લઈ આવું.
લેતો આય જા.
આવું હરખું મૂકજો.
હવે નહીં લાવવું, બેસ નહીં બેસ, ધાર્યું લાવું, આમ લાવું, લોહીનો લે લે કરો હું હપ્તો હાલતો નહીં, પછી મારા જોડે હોત આવો નખરો કરાવવા હું ઉભો રે, હાલ દેવો હપ્તો.
આ જોયું ને, આ તમારા આ તમારા નાટકો બધા બહુ છે,
હું તો મરી ગયો,
પતિ નતા જવાય હવે ના ના જા, તાતને પક્ષ લે ઊંચો કરી દીધો તો તે તો મરી તાત હાથ પક્ષ લે ઊંચો કરી દીધો તો એવાય બે બનાવી ગયા આપણો.
હું તો મરી ગયો. મરેલા મરાનું ઊંચું ના થાય
હાલ દેવો હપ્તો.
સાહેબ. હું તો મરી ગયો.
એકય નાટકમાં સક્સેસ નહીં જવા દેતો તું, એકય નાટકમાં સક્સેસ નહીં જવા દેતો તું.
ધાર્યું એમને ધાર્યું જોઈએ લેતા આવું,
કેટલો બધો નાટક કરીએ પણ તો હપ્તો ચાલવો જ પડે. શું કરવાનું?
ધાર્યું લેતા આવું
તો આવવાનું તારા.
લે મેલ લે એક મેલ ઓટલી પર.
સાહેબ. હું તો મરી ગયો,
હવે નહીં મરવું, ઉભો થા,
અને કોના હપ્તા દે,
ઉભો થા, નહીં મરવું, જપ મેલ દે ઓટલી પર, આ ઓટલી પર મેલ દે, મેલ દે આ ઓટલી પર. હવે મરી રહ્યા.
મરી ગયો
કેટલો નાટક કરે તું આમ
એકય નાટક હરખું કરતો નહીં, એકય નાટક હરખું કરતો નહીં, નહીં કોમ કરતો નહીં નાટક હરખું કરતો.
સાહેબ. પૈસા નહીં
કેટલા પૈસા નહીં.
નહીં ગયો આજ તો ખબર.
હા સાહેબ, તમે એક કામ કરો, કાલે અમારે ફોઈન તો અહીં, ફુવન તો અહીં, માસીન તો અહીં, મહાન તો અહીં, અમે થોડા થોડા ઉછીના લાવી અને કાલ બપોર અમે ગમે તેમ કહીને હપ્તો ભરી દઈશું.
પણ તમારો છોકરો તો નાટક વાળો હતો એ તો વસ્તુ બરોબર હ, પણ તમે ચેડે ચેડે એના જેવા નાટક કરવા માંડે એવું નહીં લાગતું તમને?
હા હા, હવે લીધી જ લીધી. હવે એવું હવે જે લાગ્યું એ તમને ખરું, પણ કાલ ના મેં કીધું કે અમારે ફુવાન તો અહીં, ફૂઈન તો અહીં, માસીન તો અહીં, મહાન તો અહીં, એને હાડુન તો અહીં, એને હારીન તો અહીં, હારાવેલીન તો અહીં, બધે ઉઘરાઈ લાવી. પણ કાલ તમને હપ્તો અમે ગમે એમ કહીને ભરી દઈશું.
કાલે હપ્તો ફાઇનલ આવવો પડશે, કાલે કોઈ નાટક નહીં ચાલે, બરાબર?
ના ના, હવે કઈ નાટક નહીં ચાલે.
કારણ કે તમારા નાટક બહુ વધી ગયા છે.
ના એટલે નાટક વધી જો કંઈક નવું આવે છે તો કરીશું એવું, પણ કાલ અમે હપ્તો આલીશું.
કાકા તમે એ ચમનું બોલો.
એટલે હપ્તો કાલ આલીશું એમ બોલાવું,
હા હા, એમ કોણ હતા નાટક કરીશું.
એટલે નવું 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 કંઈક આવશે તો પાછું ગોઠવીશું, નકર પછી હપ્તો ચાલ દઈશું.
હા કા
કોઈ નાટક કાલે નહીં ચાલે.
અરે ભાઈ સેટિંગ થશે તો કરીશું નાટકનું, નકર પૈસા તો સજ, પછી પૈસા તો આલીશું.
કાકા ગરાટ ઉભો કહીશું,
કાલ ગમે તે કરીશું, આઈડિયા કરીશું.
ગરાટ ગરાટ ઉભો કહી.
એ તો બોલો, એ તો અમને ફાવશે જ કરીશું, નકર પૈસા તો આલીશું. ગરા ટૂંપાનો નાટક ફાવશે તને કાલ? હા તો એ ફાવત આપણે કરવાનું, નહીં ફાવત સાહેબ પૈસા તો પાકા, પૈસા તમને મળી જશે.
કાલે અમે આવીશું, બરાબર? કાલે દસ વાગે અમે તમારા ઘરે આવી જઈશું અને કાલે તમારે હપ્તો આવવો પડશે, બરાબર?
આવી જશે.
કાલે અમે કશું તલબશું નહીં, નકર કાલે તમારા ઘરે ગમે તે વસ્તુ હશે તો અમે લઈને આવી જઈશું, બરાબર?
હા નહીં, હા ના જશે.
સાહેબ વસ્તુ જ નહીં, શું લઈ જઈએ?
હા, એ ગમે તે હમણાં જડશે, અમે વસ્તુ તમારા ઘરમાં કાઢીને અમે ના જઈશું. તમારે કેટલા નાટક થયા?
હા ભાઈ, ને પડી લઈ જાવ યાર.
બે હજુ બે ત્રણ જ છે, હજુ કેટલો બાકી છે?
હા, ચાર હપ્તા તમારા ચડી ગયા છે.
ચડો સાહેબ.
તમારે કેટલા દિનથી હેડી ખબર નહીં પડતી તમને?
એટલે નાટક નાટક તો હજુ આપડે બે ત્રણ જ છે, હજુ તો બધા બહુ બાકી નાટક, બરાબર.
હમ હમ
હજુ નાટક તમારા જોડે બધો છે, પણ પૈસા આલીશું અમે, હપ્તો ભરી દઈશું.
આ કેટલા આવે તમારે એમાં? કોઈને આવું કરતા નહીં, તમને ખબર હે?
તો પૈસા આપવાના નહીં અમારા?
આ તારા જેવું કોઈ નાટક કરતું નહીં. હરેકના ઘેરથી હપ્તા ટાઈમે આવી જાય.
આપી દઈએ.
કોકના શું નાટક કરે આવડવું જોઈએ ને, નાટક નાટક આવડવું જોઈએ, નાટક આવડે તા કરાય, કરે એમને એમ કરાય?
હમ
અમને તો આવડે એટલે કરીએ,
તમારે તમારા તમારા જેવા લીધે બીજાને લોનો નહીં મળતી, તમને ખબર હે?
તો એમને નાટક ના આવડે એટલે
અમારે તો આવડે સાહેબ નાટક.
અમને તો આવડે નાટક
હા,
હવે પછી તમને એક લોન નહીં મળે, તમારો બેડો સીબી ખરાબ કરી દો.
જોઈતી નહીં સાહેબ, નવી લઈ લઈશું નવા સાહેબ જોડે.
જોવતી ને.
હવે નહીં આવે.
કાલે હપ્તો તમે ભરી દેશો ને?
હો કાલ બપોરે તો હવે અમાર ફુવાન કહ્યું ના, એકવાર તો કઈ કાલ ભરી ગયું
કાલે દસ વાગે બે હાજર રહેજો ઘેર, બરાબર? અને તમે ઘેર નહીં હોય તો તમારા ઘરમાં ગમે તે વસ્તુ લઈ જવામાં આવશે અમારે,
તો અમે ક્યારે
હા,
હો હો
બરાબર?
ઓટો લઈ જજો.
એટો પડી છે અમારા ઘરમાં, બે ત્રણ લોટા છે, પાલા છે, બે ત્રણ રકાબીઓ છે, કઢાઈ છે, બીજું કશું હોય ને એના માટે શું લઈ જવાના?
એ લઈ પૂરું થઈ જશે આમાં.
પૂરું થઈ જશે એમાં, પૂરું થઈ જતું હોય તો તરત કાઢીએ.
કાકા દિવસો અમારા દિવસો તમારા ચેડે જ જાય છે.
ના ના, પણ એમાં પૂરું થઈ જતું હોય તો તું કાઢીએ ને પાર આવે લોહીનો જ તે લેતો
લેતા આવો સાહેબ.
શું
અલે આ કાકાને કેમનું સમજાવવા?
એ તા કહ્યું જ ખરું, કાલે અમે ઉઘરાણું કરી લાવીશું અને ભરી દઈશું, તમારે હપ્તો જ જોઈએ ને.
હા, ઘરમાં લઈ જઈશું, ઘરમાં લઈ જઈશું.
બાપા, તમને પજે લાગુ, બરાબર?
હા હા હા, તો તમે ઉપડો, અમે
અને કાલે દસ વાગે અમે લેવા આવીએ, કાલે અમને આવી દેજો હપ્તો, બરોબર?
કાલે મળી જશે, કાલે મળી જશે.
હા કાકા, ઉપર અમે જવાબ આલી આલીને થાકી જાય, હવે ત્રાસી જાય અમે.
જો જો સાઠ રૂપિયા દોયડાના મળશે તો કાલ કંઈક થશે નવું, નકન વર્તી હપ્તો તો કરીશું ગમે એમ કરી ભરી દઈશું, કાલ ભરી દઈશું દોયડું ભરી દઈશું.
ભરી દઈશું કાલે, બરાબર? કાકા અમે ઉપર જવાબ આલી આલીને થાકી ગયા, અમે કંટાળી ગયા અને તમારી જોડે અમારો ઘરો હુકાઈ ગયો.
પણ ઉપર નીચે ઉતરી પડે ને, શું કરવા ઉપર જવાબ આલવો પડે? નીચે ઉતરી પડે બે જણ આલવો પડે જવાબ.
અમે નોકરી જ કરીએ હ,
તો એમ કોણ કે અમે નોકરી કરીએ ઉપર સાહેબનો જવાબ,
બરાબર? એટલે અમારે અમારે આગળ જવાબ આલવાનો હોય, અમે તમને લોન આપે.
અમારે આગળ જવાબ આપવાનો હોય.
તો અમે જો પાછળ આલીએ જવાબ, અમે સીધે આગળ જ આલીએ ને.
અરે કાકા તમે સમજતા રહી, તમારે હપ્તો ભરવાનો, અમારે આગળ સાહેબ અમારો હોય.
તો એમ કોણ પણ એટલું બધું ભણેલા હોત તો આ લોને શું કરવા લ્યો તમે? એમને પણ ના.
અને તમે જે નાટક કરો એવા અમારે નાટક તો નહીં ચાલે એવો. અમારે તો જવાબ આલવો પડે કે ભાઈ ગ્રાહક તો તમને લોન લેવા જાય શું કરીએ? હવે તો તમારે એવું કહેવાય કે તો મરી ગયો તો આમ નાટક કર્યું તો આવું બધું અમારે કહેવાય.
તમે કેટલા જણા અત્યારે?
અમે હાલની અંદર બે જણા છે, બે જણા.
અમે કેટલા જણા? અમે બે જણાએ કેવું નાટક કર્યું?
અમારા અહીં ના નાટક થાય, એ નાટક જે વસ્તુ નહીં તો નાટક ના ચાલે.
અરે કાકા, અને એ લોન નો હપ્તો લેવા હતા અને
તો ઓફિસમાં જવાબ આપવાનો હોય એમ.
હવે નાટક
મારે મોબાઈલ નો હપ્તો લેવાનો છે, બે અલગ અલગ હપ્તા છે.
કાલ મળી જશે. કાલ હપ્તો તમારો મળી જશે, બરાબર?
હા બસ,
કાલે દૂધે ધોઈને તમારો હપ્તો મળી જશે. બસ ભરતી
જે રેગ્યુલર તમે હપ્તા આવો ને, આ જે ચડી જાય હપ્તા કાલે ભર દો અને પછી રેગ્યુલર હપ્તા ભરી દેજો. આવો નાટકો કરે કે ના થાય, બરાબર? અને તમને ફરતી લોને પણ ના મળે તમે જો આવું આવું કરો તો.
હા
વાપર્યું તે
નવી જગ્યાએ લઈશું, કહી દો ને.
જવા દે ને તાર, કાલની વાત કાલે,
કોઈ જગ્યાએ ભાઈ તને લોન ના મળે, કોઈ જગ્યાએ તને લોન ના મળે.
બોલો,
તું ભલે એમ.
બે ચુકા લઈશું, બે ચુકા લઈશું.
વ્યાજુ કાલે.
હા, પણ કાલે હપ્તો ભરી દેશો ને?
એટલે હપ્તો તો ભરાઈ જાય, અમે તો અત્યારે ભરી દઈએ, પણ બુધવારનો હપ્તો, ગુરુવારનો હપ્તો, શુક્રવારનો હપ્તો, શનિવારનો હપ્તો, અઠવાડિયામાં એકેય દાડો બાકી નહીં, મહિનાની એકેય તારીખ બાકી નહીં.
હા તો વ્યાજ
એટલે પણ કાકા, લોન લીધી હોય તો હપ્તો તમારે ભરવો જ પડે ને.
પણ ચો ના કહે હતા ભરવાનું તો.
એ બધી વાત થોડા, એ પ્રશ્ન તમારો હોય, અમે કાલે આવીશું, બરાબર?
હા તો એમ તો કહે કાલ આવીને લઈ જજો ને, પણ કોણ ના કહે?
સારું ચલો.
તાર અત્યારે લઈ અમે કુના હાલ્યા ને કુના ગાલ્યા.
હા સારું સારું, કાલે આવીશું અમે.
એ બધું અમારે નહીં જોવાનું.
હા બસ તો એમ કહે.
હા.
હવે કાલે દોયડાની વ્યવસ્થા કરી રાખજે.
પણ તમારે મને કહેવાય નહીં કે મરી ગયેલા માણસના પગ અધ્ધર ના થાય.
પણ તને તને બુદ્ધિ ના હોય, બધા નાટકની પથારી ફેરવી નાખી તે, નાટકની પથારી ફેરવી તે, તને ભોન ના હોય?
એટલે પણ મારજી નહીં.
દહેડે હું.